મોદી તુજસે બેર નહીં, ભાજપ તેરી ખેર નહીં. ક્ષત્રિય સમાજના લોકો આ સૂત્ર સાથે વિરોધ કરી રહ્યા છે, પરંતુ શું નરેન્દ્ર મોદી ધારે તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપી શકે? આવો એક સવાલ પત્રકારે ગઈકાલે સંકલન સમિતિના સામે પૂછ્યો હતો અને આ મામલે ક્ષત્રિય સમાજના નેતાએ શું આ જવાબ આપ્યો હતો તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના રોટી બેટીને લઈને જે નિવેદન આપ્યું છે તેણે ખૂબ ચર્ચા જગાવી છે અને દરેક સમાજના લોકો ને ક્ષત્રિય સમાજના લોકો અપીલ કરી રહ્યા છે કે તે આ આંદોલનને સમર્થન આપે, કેમ કે પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન છે તે મહિલા વિરુદ્ધનું છે અને તે કોઈ પણ કાળે માફ ન થાય, આવી વાત ક્ષત્રિય સમાજના આગેવાન અને સમાજના લોકો કરી રહ્યા છે. ગઈકાલે પણ ધંધુકામાં આ એક સભા યોજાઈ હતી અને સભા દરમિયાન સ્ટેજ પરથી નિવેદન અને સૂત્ર આપવામાં આવ્યું હતું કે મોદી તુજસે બેર નહીં, ભાજપ તેરી ખેર નહીં, હમારી ભૂલ કમલ કા ફૂલ. આ સૂત્ર સાથે તે ભાજપનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ તેમને સવાલ પૂછવામાં આવ્યો કે નરેન્દ્ર મોદી જો ધારે તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપી શકે? આ મામલે ક્ષત્રિય સમાજના આગેવાને શું વાત કહી હતી તે સાંભળો.
તમે એક નારા લાગ્યા છે કે મોદી તુજસે બેર નહીં, ભાજપ તેરી ખેર નહીં, તો હજી સુધી ભાજપ તમારી વાત સાંભળી નથી રહ્યું, તો શું નરેન્દ્ર મોદી ધારે તો પરસોત્તમ રૂપાલાની ટિકિટ ન કાપી શકે? શું કહેશો?
અમારી સતત એ જ માગણી રહી છે. આપે જે નારો કહ્યો સાચો જ છે અને અમારા યુવાનોએ મેલથી, ફેક્સથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, પોસ્ટકાર્ડથી, અમારી બહેનોએ પોસ્ટકાર્ડ લખ્યા છે, 10,000 જેટલા પોસ્ટકાર્ડ, અને હજુ એ લખવાની પ્રક્રિયા ચાલુ છે. અને ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન ને અમે વિનંતી કરી છે કે હજુ વધારે સમય ગયો નથી, પણ જેટલું મોડું થશે એટલું આ આંદોલન ગામ ગામ સુધી પહોંચી જશે અને એનાથી ભારતીય જનતા પાર્ટીને અચૂક નુકસાન થશે. એટલે હજુ પણ અમે આશાવાદી છીએ કે ભાજપનું હાઈકમાન્ડ માન્ય નરેન્દ્રભાઈ મોદી, માન્ય અમિતભાઈ શાહ અને જે કંઈ કરતા હરતા હોય એ અમને અમે વિનંતી કરીએ છીએ. ભારતીય જનતા પાર્ટીનો પણ એક નારો છે કે વ્યક્તિ સે દલ બડા ઓર દલ સે બડા દેશ. તો જો એ જ વાત સાચી હોય તો ગુજરાતની શાંતિ ડોળાય નહીં, સલામતી ડોળાય નહીં, અમારી એનર્જી ના બગડે, સુલેહ શાંતિનું વાતાવરણ ના બગડે, એટલે પુરુષોત્તમ રૂપાલા એ પક્ષથી મોટા નથી એમ માની અને તાત્કાલિક ધોરણે એમને રાજકોટના ઉમેદવાર તરીકે રદ કરવા જોઈએ.
ભાજપનું ચિત્ર હાલના તબક્કે સ્પષ્ટ છે કે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં નહીં આવે.
આપના દ્વારા આપના સંમેલન હવે જે રીતે થયું છે, આપના સમાજ દ્વારા હવે શું ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે કે પછી મતદાનથી અળગા રહેવાનો નિર્ણય લેવામાં આવશે?
જો હજુ પણ મેં કહ્યું કે લોકશાહીમાં તમારી માગણીને બુલંદ કરી અને રજૂ કરવાનો દરેકને અધિકાર છે, તો આપ જુઓ છો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય યુવાનો, માતાઓ, બહેનો અને અન્ય સમાજો પણ અમારી સાથે છે. અમે તો પહેલા દિવસથી કહ્યું કે અમારો વિરોધ કોઈ સમાજ સાથે નથી, પણ પત્રકાર મિત્રો એ જે પૂછ્યું એ પ્રમાણે, કારણ કે સહનશક્તિની પણ હદ હોય અને કોઈ પણ વસ્તુનો જો અમને રિસ્પોન્સ ન મળે તો ના છૂટકે આગળ શું કરવું એની અમે રણનીતિ નક્કી કરીશું. કોર કમિટી મળશે, સંકલન સમિતિ મળશે, ગુજરાતની તમામ સંસ્થાઓ નક્કી થશે અને અમારી સાથે જે સમાજો છે એ સમાજોના પણ આગેવાનોને અમે બોલાવીશું અને હવે નક્કી કરીશું કે હવે જો ઉમેદવારી રદ નથી થતી તો 1, 2, 3, 4 જે બી પગલાં ભરવાના થશે એમાં ભારતીય જનતા પાર્ટીના વિરોધ સુધી, વિરુદ્ધમાં મતદાન સુધી, મતદાનના બહિષ્કાર સુધી ઘણા બધા વિકલ્પો છે. એમાંથી કોઈ પણ વિકલ્પ એ અમે અપનાવીશું, અપનાવીશું અને અપનાવીશું.
ક્ષત્રિય સમાજના આગેવાને આહવાન પણ કરી દીધું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જો કાપવામાં નહીં આવે તો તેઓએ અપીલ કરી છે કે આવનારા સમયમાં ગામે ગામ, તાલુકા અને શહેરમાં ભાજપના જે નેતાઓ છે તેમને પ્રતિબંધ લગાવવામાં આવશે અને જે ગામોમાં જ્યાં ક્ષત્રિય સમાજના લોકો વસે છે ત્યાં હજી સુધી આવા બેનરો નથી લાગ્યા, ત્યાં તેમણે આહવાન કર્યું છે કે બેનરો લગાવવા જોઈએ અને ક્ષત્રિયની અસ્મિતા ઉપર જે પ્રશ્ન ઉપસ્થિત થયો છે તેનો જવાબ પણ આપવો જોઈએ. હવે જોઈએ આ એક સૂત્ર જે આપ્યું છે તેમાં આવનારા સમયમાં બીજું કયું સૂત્ર આપે છે અને ક્ષત્રિય સમાજના લોકો આ લોકસભાની ગુજરાતમાં જે 26 બેઠકો છે તેને કેટલું નુકસાન પણ કરી શકે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.